શું તમે Rajkot માં Bungalow શોધી રહ્યા છો? તો આપણે આવી ગયા છીએ ગેઈટ પેક સોસાયટી અમી એક્ઝોટિકામાં. આપણે ચાલો આ બંગલાની વિઝિટ કરીએ અને બધી એમેનિટી કઈ છે આ સોસાયટીમાં તે પણ જાણીએ. 100 વારના આ બંગલોમાં તમને 18 ફૂટનું વિશાળ ફ્રન્ટ મળી જાય છે. ફળિયામાં કાર પણ પાર્ક થઈ શકશે. 50 ફૂટની ઊંડાઈ મળી જવાની છે.
ફળિયામાં તમને અંડર વોટર ટેન્ક મળી જાય છે, ત્યારબાદ પાણીનો બોર અને ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ માટે ઇલેક્ટ્રિક પોઈન્ટ પણ મળી જાય છે હો. અને ત્યારબાદ જો ગેસ લાઇન પણ કમ્પ્લીટ છે હો. આવો તમને અંદર બતાવું. અંદર પ્રવેશતા જ તમને જો વિશાળ લિવિંગ એરિયા મળી જાય છે, એ પણ મોટી વિન્ડો સાથે હો. ત્યારબાદ જો આ બાજુ ટીવી યુનિટ આપેલું છે.
ડાઇનિંગ માટેની પ્રોપર સ્પેસ તમને અહીં મળી જાય છે. મોટું પ્લેટફોર્મવાળું કિચન તમને અહીં મળી જાય છે, જેમાં છત સુધીની ટાઇલ્સ આપેલી છે. મોટી સિંક આવી જશે અને આ સાઈડ તમારું સર્વિસ પ્લેટફોર્મ આવી જાય છે. જોઈ શકો છો, તેમાં પણ ઇલેક્ટ્રિક પોઈન્ટ આપેલા છે. ચીમનીનો પોઈન્ટ, આરઓનો પોઈન્ટ પણ તમને મળી જાય છે. પાછળની સાઈડ જોઈ શકો છો, તમને સ્ટેન્ડિંગ પ્લેટફોર્મવાળું વોશ એરિયા મળી જાય છે. પાણીના બધા કનેક્શન આપેલા છે. એ સિવાય તમને જે ઓપન છે પ્લમ્બિંગ મળી જવાનું છે. જોઈ શકો છો, વોશિંગ મશીન રાખવા માટેની જગ્યા અને તેનો ઇલેક્ટ્રિક પોઈન્ટ પણ મળી જાય છે અને અહીં સ્ટોરેજ સ્પેસ માટેની જગ્યા આપેલી છે. નીચે તમને એક બેડરૂમ મળી જાય છે, જે અટેચડ ટોયલેટ બાથરૂમ અને માર્બલના કબાટ સાથે કમ્પ્લીટ છે. આપ જોઈ શકો છો, સ્ટોરેજ સ્પેસ અહીં મળી જાય છે. ચાલો આપણે ફર્સ્ટ ફ્લોર ઉપર જઈએ. સીડીમાં તમને સ્ટીલની રેલિંગ મળી જાય છે. ફર્સ્ટ ફ્લોર ઉપર આપણે આવી ગયા છીએ, જ્યાં તમને મંદિર માટેની સ્પેસ મળી જાય છે. બંને સાઈડ બેડરૂમ આવી જાય છે. તો ચાલો આપણે ફર્સ્ટ માસ્ટર બેડરૂમ છે તેની વિઝિટ કરીએ. આ માસ્ટર બેડરૂમ છે તે ખૂબ જ વિશાળ છે, જે બાલ્કની સાથે તમને મળવાનો છે અને આપણે ચાલો બાલ્કનીની વિઝિટ કરીએ. આપ જોઈ શકો છો, સિટિંગ બાલ્કની મળવાની છે. અહીંથી તમે સોસાયટીનો નજારો જોઈ શકો છો, ખુલ્લું હવા ઉજાસવાળું વાતાવરણ. સ્ટોરેજ માટે માર્બલના કબાટ તમને કમ્પ્લીટ મળી જવાના છે. પ્રીમિયમ ટાઇલ સાથેનું તમને અટેચડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે, સ્ટાન્ડર્ડ બાથ ફિટિંગ સાથે. થર્ડ બેડરૂમ આવી ગયા છીએ, જે સેકન્ડ માસ્ટર બેડરૂમ છે. આપ જોઈ શકો છો, આ બેડરૂમમાં પણ તમને કમ્પ્લીટ માર્બલના કબાટ મળી જવાના છે. મોટી વિન્ડો મળી જાય છે હવા ઉજાસ માટે. આ બેડરૂમમાં પણ તમને અટેચડ ટોયલેટ બાથરૂમ મળી જાય છે, જે ખૂબ જ સ્પેશિયસ છે.
ઉપર ચડતા જ બંને સાઈડ ટેરેસ આવી જશે અને અહીંયા જુઓ તમને સ્ટોરેજ માટે કબાટ કરીને જ આપે છે. ત્યારબાદ જો બંને સાઈડ લોખંડના દરવાજા આપેલા છે, જેથી ભેજનો પ્રશ્ન ન રહ્યો. ત્યારબાદ જો ટેરેસ ઉપર આ બાજુ 1000 લીટરની વોટર ટેન્ક આપેલી છે. બધું જ પ્લમ્બિંગ જો બહારની સાઈડ કરેલું છે.
અમી એક્ઝોટિકામાં તમને ફૂલ એમેનિટીઝ મળી જાય છે, જેમ કે મંદિર, senior citizen garden, kids play area, gym, banquet hall અને થિયેટર. આ બંગલાની વધારે માહિતી માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો ભાર્ગવભાઈ અને આકાશભાઈનો. આકાશભાઈ, આ બંગલાનું એડ્રેસ તો જણાવો.
એડ્રેસ છે અમી એકઝોટીકા, માધાપર ચોકડીથી તદ્દન નજીક, Block No. 57.
ભાર્ગવભાઈ, પ્રાઇસ અને બીજી માહિતી માટે કોન્ટેક્ટ નંબર તો જણાવો.
8155886437.